Dhoran 6 project pravruti book, પાના નંબર 40, project pravruti 16. ચાલો જમવાનું બનાવીએ. જમવામાં તમારા સાથી મિત્રને આમંત્રણ આપો. વાલી સાથે રહી ભોજન તૈયાર કરો. શું બનાવ્યું અને તે બનાવવામાં કઈ કઈ ખાદ્ય સામગ્રીનો તેમજ કયા કયા સાધનનો ઉપયોગ થયો તેની વિગત લખો. શાળામાં કોઈ એક દિવસે તમારા શિક્ષક સૂચવે ત્યારે તીખી ભાખરી, ચોનકા, નાયલોન પૌવા, બટાકા પૌવા, થેપલા, મમરા, છુંદો, અથાણું, પરોઠા, ખાખરા, ઢોકળા કે કંઈ પણ ઘરેથી અનુકૂળ થયું હોય તેવા ખોરાક લાવી વર્ગના બાળકો સાથે, મિત્રો સાથે જમો અને મજા માણો. આ અંગે સ્થળ શિક્ષક અથવા તો આચાર્ય સૂચવે તે રીતે ગોઠવવું. આપણે જે તારીખે આયોજન કર્યું હતું એ તારીખ હતી 14 જુલાઈ 2025. કોઈ પણ આઈટમ આપણે બનાવવી હોય તો કઈ કઈ ખાદ્ય સામગ્રીઓની જરૂર પડી અને કયા કયા સાધનની જરૂર પડી તેનું ટેબલ તૈયાર કરવાનું છે. સૌથી પહેલી આપણી આઈટમ હતી પાણીપુરી. પાણીપુરી બનાવવા માટે કઈ કઈ ખાદ્ય સામગ્રીઓની જરૂર પડી હતી? પૂરી, બટેટા, ચણા, ખાટું મીઠું પાણી અને વિવિધ પ્રકારના મસાલાઓ. અને કયા સાધનો જોઈતા હતા? તપેલું, પાણી ભરવા માટે આપણે માટલું રાખ્યું હતું, ડોયો, ડીશ વગેરે. બીજી વસ્તુ આપણે ગોઠવી હતી બટેટા ભૂંગળાની. તો બટેટા ભૂંગળા માટે ખાદ્ય સામગ્રીઓ કઈ કઈ જોઈતી હતી? ભૂંગળા, બટેટા, વિવિધ પ્રકારના મસાલાઓ. અને સાધનોમાં લખી શકીએ તગારું, ડીશ, ચમચી વગેરે. ત્રીજી વસ્તુ હતી વેજીટેબલ સેન્ડવિચ. તેની માટે ખાદ્ય સામગ્રીઓ આપણે લીધી હતી બ્રેડ, કાકડી, ગાજર, બટેટા, સોસ, બીટ, સંચળ પાવડર, કોથમીર. અને સાધનોમાં આપણે લખી શકીએ ડીશ, છરી, કટર, ચોપિંગ બોર્ડ. ચણા ચાટ. ચણા ચાટ બનાવવા માટે ખાદ્ય સામગ્રી હતી બાફેલા ચણા, લીંબુ, સેવ, મીઠું મરચું, ડુંગળી, ટમેટાં. અને તમે કિચન સેટ આખો લાવ્યા હતા કટિંગ કરવા માટે ડીશ અને ચમચી. લીંબુ શરબત બનાવ્યું હતું, તેની માટે ખાદ્ય સામગ્રી હતી પાણી, લીંબુ, જલજીરા, સાદી સોડા અને ખાંડ.
અને સાધનોમાં તમે લખી શકો તપેલું, ગ્લાસ, છરી, ડોયો. અને સમોસા ચાટ પણ તમે બનાવેલા, તેની માટે ખાદ્ય સામગ્રી સમોસા, દાડમ, ડુંગળી, ટમેટાં, સેવ, લીલી ચટણી, ચાટ મસાલો વગેરે. અને સાધનમાં તમે ડીશ, છરી, ચમચી વગેરે લખી શકો. સમૂહ ભોજનની ટૂંકી વિગત લખો, એટલે કે અહેવાલ લખવાનો છે. 14 જુલાઈ 2025. અમારી શાળામાં ધોરણ 6થી 8ની દીકરીઓ સમૂહ ભોજન કરે તેવું આયોજન કરવામાં આવેલ. દીકરીઓને પોતાની રીતે બહેનપણીઓ સાથે જૂથમાં વહેંચાઈ જવા કહ્યું હતું. ત્યારબાદ ટોટલ 6 જૂથ તૈયાર કરવામાં આવેલ. દરેક જૂથ વચ્ચે ગહન ચર્ચા બાદ વાનગીના નામ નક્કી કરેલ. કયું જૂથ કઈ વાનગી બનાવીને આવશે અને ટીમના લીડર કોણ હશે તે મુજબ કાર્યની તમામ વહેંચણી કરેલ. દરેક જૂથ બીજા દિવસે ખૂબ જ સરસ અને સ્વાદિષ્ટ વાનગીઓ બનાવીને લાવેલ. બધા જ બાળકોએ સાથે મળીને પાણીપુરી, બટેટા ભૂંગળા, વેજીટેબલ સેન્ડવિચ, ચણા ચાટ, લીંબુ શરબત, સમોસા ચાટ વગેરે વિવિધ પ્રકારની વાનગીઓની લિજ્જત માણી. અમને બધી જ વસ્તુઓ ખૂબ જ સ્વાદિષ્ટ લાગી હતી. અમે ખૂબ જ મોજથી બધી વાનગીઓ ટેસ્ટ કરી અને મન મૂકીને અમારી બહેનપણીઓ સાથે મળીને આરોગી હતી.